નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ શહેરા તાલુકાના લીંબોદરા પ્રાથમિક શાળામાં વાર્ષિક મહોત્સવ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના લીંબોદરા પ્રાથમિક શાળા ખાતે વાર્ષિક મહોત્સવ યોજાયો હતો, જેમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ યોજાયો હતો. આ આખા કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળામાં અભ્યાસ કરતા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ ગત વર્ષે એકથી ત્રણ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં સત્તર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભોજન વ્યવસ્થાના દાતા હર્ષદભાઈ ઈશ્વરભાઈ પટેલ દ્વારા તમામ બાળકો અને વાલીઓને ભોજન પીરસવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત અશોકભાઈ પટેલ, પગાર કેન્દ્રના આચાર્ય શ્રી ગણપતભાઈ સાહેબ, સીઆરસી ગામના પ્રથમ નાગરિક ઉદેશી પગી રવાભાઈ પરમાર, એસએમસીના અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. આખા કાર્યક્રમનું સંચાલન આસિસ્ટન્ટ શિક્ષક શ્રી ભરત ભોઈ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ પંચમહાલ, સંદેશ રમેશ સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.